નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એકત્રીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
વાગડના સુપ્રસિદ્ધ યાત્રાધામ રાપરના રવેચી માતાજી મંદિરના મહંત ગંગાગીરી બાપુ દેવલોક પામ્યા, ભક્તોમાં ગમગીની છવાઈ.
વાગડ વિસ્તારમાં અને સૌરાષ્ટ્ર kutch સહિતના વિસ્તારોમાં આસ્થાનું પ્રતીક એવા રાપર તાલુકાના રવ ગામે આવેલા પાંડવકાલીન સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીના મહંત ગંગાગીરી બાપુ આજે દેવલોક પામ્યા હતા. તેઓ છેલ્લા પચીસ વર્ષથી વધુ સમયથી રવેચી મંદિરના મહંત તરીકે બિરાજમાન હતા. તેમના નિધનથી સેવકગણમાં શોકની લાગણી ફેલાઈ છે. આજે સવારે દસ વાગ્યે એમની પાલખી યાત્રા નીકળી હતી, જેમાં રવ, નાની રવ, ડાવરી, જેસડા, રાપર, bhachau સહિત સમગ્ર વાગડ અને સૌરાષ્ટ્ર કચ્છમાંથી સેવકો ઉપસ્થિત રહ્યા હતા. રવેચી મંદિરના પ્રાંગણમાં તેમના નશ્વર દેહને સમાધિ આપવામાં આવી હતી, જેમાં રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ રાજુભા જાડેજા, ગોડજી ભટ્ટી, રાશુભા જાડેજા, વણવીરભાઈ સોલંકી, નશાભાઈ દૈયા, હઠુભા સોઢા, લક્ષ્મણસિંહ સોઢા, ભીખુભા સોઢા, હમીરજી સોઢા, વાડીલાલ સાવલા, અરવિંદસિંહ જાડેજા, કમલસિંહ સોઢા, રાસુભા ભાટી, શક્તિસિંહ જાડેજા સહિતના આગેવાનો અને સેવકગણ ઉપસ્થિત રહ્યા હતા. મહંત ગંગાગીરી બાપુના નશ્વર દેહને રવેચી મંદિરના પ્રાંગણમાં ભાવિકોના દર્શનાર્થે રાખવામાં આવેલ. તેમની પાલખી યાત્રા દ્વારા સમાધિ સ્થળ પર સમાધિ આપવામાં આવી હતી. મહંત ગંગાગીરી બાપુ દેવલોક પામતા તેમના સેવકોમાં શોકની લાગણી પ્રસરી હતી. પૂજ્ય ગંગાગીરી બાપુ દેવલોક પામ્યા ત્યારે તેમની સાથેના સંસ્મરણો સાથે રાજેશ શાંતિલાલ મહેતાએ જણાવ્યું કે,
રવેચીના મહંત ગુરુ ગંગાગીરી ગુરુ મોહનગીરજી એ ગુરુ મોહનગીરી ગુરુ ગણેશ કરજીના શિષ્ય હતા અને આજથી લગભગ બાવીસ વર્ષ પહેલાં, એટલે અંદાજે બે હજાર બેમાં એમને મહંતની પદવી મળી હતી. અને લગભગ એમનો દીક્ષા પર્યાય મારી જાણ મુજબ ત્રીસથી બત્રીસ વર્ષનો હતો, બત્રીસ એક વર્ષનો. સાચા અર્થમાં કહીએ તો કચ્છના આના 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 જેટલી ગૌ ભક્તિ સેવા કોઈ સંત મહંત કોઈએ નહીં કર્યું. એટલી ગાયો પાછળ એમને એમની પોતાની આખી સંપૂર્ણ જિંદગી ગાયો પાછળ આપી હતી, ગાયોની સેવા. અને ક્યાંય ગાયો દુખી ન થાય. સવારે ઉઠીને પણ એમનો નિત્યક્રમ પતાવીને પહેલાં ગૌશાળામાં જતા અને સાંજે પણ જ્યારે ગૌધૂલી સમયે ગાયો આવે ત્યારે પણ એ ગૌશાળામાં મોજૂદ હોય. એ એમની આજીવન દિનચર્યા હતી, એક ભાગ હતો, દિનચર્યાનો ભાગ હતો. અને પૂર્વાશ્રમમાં ગંગાગીરી બાપુ મૂળ મોટી રવના જ હતા, રાજપૂત પરિવારના હતા. અને એમના બાપુ, એમનું પૂર્વાશ્રમમાં નામ રૂડાભાઈ હતું અને એમના બાપુનું નામ ગીગાભાઈ હતું. પાંચ ભાઈઓ હતા અને માતાજી પ્રત્યે એ લોકોને અપાર શ્રદ્ધા હતી, કારણ કે રવના જ હતા. કારણ કે રવની તો રેતીને પણ રવેચી માની ભક્તિ હોય એમ કહેવાય છે. એટલે બહુ ખૂબ જાગીરની પણ ખૂબ સેવા કરી અને હરિભક્તોમાં અને સેવકગણમાં એમનું બહુ માન હતું. વ્યસનના સખત વિરોધી હતા અને એમના ભક્ત સમુદાયમાં પણ ઊંચી લાગણી હતી અને પૂજનીય હતા. અને અમદાવાદ છે, વઢવાણ છે, સૌરાષ્ટ્ર છે, મુંબઈ છે, દેશ દેશાવરમાં એમના સેવકગણ પથરાયેલા છે. રવેચીમાના જે ભક્તો છે એ રવેચીની ગાદીના ભક્તો જ હોય છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.